જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. મિત્રો, Nirant Educationમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની રજાઓ વિશે, એમના પ્રમોશન વિશે અને એમનો પગાર વિશે. હા મિત્રો, પગાર આપણા માટે ખૂબ જરૂરી વસ્તુ છે, એક મોટિવેશન મળતું હોય છે. સામે રજાઓની પણ ઘણા મિત્રો વારંવાર પૂછતા હતા કે રજાઓ કેટલી મળે, ક્યારે મળે, કેવી રીતના રજાઓ હોય છે, શું શનિ રવિની રજા હોય, શું જાહેર તહેવારોની રજા હોય છે, તો એના વિશે આજે ચર્ચા કરીએ. સાથે પ્રમોશનની પણ ચર્ચા કરીએ મિત્રો, કે જો તમે નાની ઉંમરે કોન્સ્ટેબલની અંદર જોડાઓ છો તો તમે કઈ પોસ્ટ સુધી પહોંચી શકો, અથવા તો જો તમે ડાયરેક્ટ પીએસઆઈ નથી બની શકતા તો તમે કેવી રીતે કોન્સ્ટેબલથી પીએસઆઈ બની શકો ખૂબ ઓછા સમયની અંદર, એના વિશે આજે વાત કરીએ. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ રજાઓ વિશે. મિત્રો, જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઉપર ડબલ ક્લિક કરજો. મિત્રો, તમારા કમેન્ટના અનુસાર આપણે અલગ અલગ માહિતી લઈને આવતા હોઈએ છીએ, તો એક આવો નાનકડો સપોર્ટ ખાસ કરજો, ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરતા રહેજો. મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની રજાઓ વિશે. હા મિત્રો, તો કેટલી રજાઓ હોય છે એના વિશે વાત કરીએ. સૌથી પહેલાં હું લોકરક્ષકની વાત કરું છું. હવે મિત્રો, લોકરક્ષક શું છે અને કોન્સ્ટેબલ શું, તો આ બેનો ડિફરન્સ સમજીએ. જ્યારે પણ તમે કોન્સ્ટેબલ, આપણે કોન્સ્ટેબલ કહીએ, જ્યારે તમે ભરતી થશો એટલે શરૂઆતના જે પાંચ વર્ષ હોય, તમે જ્યાં સુધી કાયમી નથી થતા, ફિક્સેશનનો જે પિરિયડ હોય એને આપણે લોકરક્ષક કહેવાય. જ્યારે તમારો ફિક્સેશનનો પિરિયડ પતી જાય ત્યારે તમે કોન્સ્ટેબલ કહેવાઓ. એટલે જ્યાં સુધી તમારું ફિક્સેશન નહીં પતાવો, શરૂઆતના પાંચ વર્ષ એ તમે લોકરક્ષક તરીકે ઓળખાશો. તો પગારની અંદર પણ બંનેનો અલગ છે, રજાઓમાં પણ બંનેનો ફેર છે. તો સૌથી પહેલાં હું લોકરક્ષકની વાત કરું. મિત્રો, લોકરક્ષકની જો રજાઓની વાત કરીએ તો તમને સીએલ મળે છે બાર. સીએલ એટલે મિત્રો કેઝ્યુઅલ લીવ. તમારે ગમે ત્યારે ઇમરજન્સી હોય તો તમે સીએલ લઈ શકો. ઇમરજન્સી મીન્સ કે અત્યારે રાત્રે એક વાગે, બે વાગે તમને ખબર પડી કાલે કંઈ કામ આવ્યું, તો તમે તમારા પીઆઈ સાહેબને વાત કરી આવતીકાલની સીએલ લઈ શકો છો. મિત્રો, સીએલ એ તમને બાર મહિનાની બાર મળતી હોય છે. દર જાન્યુઆરી મહિનાની અંદર મળી જાય, એ આવતા ડિસેમ્બર સુધી આખા વર્ષ દરમિયાન વેલિડ હોય. જો ડિસેમ્બર મહિના સુધી તમે બારમાંથી સીએલઓ નથી વાપરતા અથવા તો બે જ વાપરી અને દસ પડી રાખી, તો નવા વર્ષમાં તમને મળતી નથી. નવા વર્ષથી નવી સીએલ, એટલે કે બાર સીએલઓ તમારે બાર મહિનાની અંદર વાપરી દેવાની હોય છે. જો કોઈ કારણસર તમે વાપરતા નથી તો એ તમને રિફંડ મળતી નથી, એ પછી એમને એમ જતી રહે છે. તો આ છે મિત્રો બાર મહિનાની બાર કેઝ્યુઅલ લીવ એટલે કે સીએલ.
એના પછી આ છે મિત્રો સ્પેશિયલ લીવ, પંદર દિવસ, જેને આપણે ખાસ રજા કહીએ. તમારો ફિક્સેશનનો જે પિરિયડ હશે મિત્રો, એ દરમિયાન તમને પંદર ખાસ રજાઓ મળશે. આ રજાઓ મિત્રો તમે કોઈ મોટો પ્રવાસ હોય, તમારા ઘરનું કોઈ કામ હોય, આ સળંગ લેવાની હોય છે. આ પંદર રજાઓ તમે એક એક ના લઈ શકો કે સાહેબ આજે એક આપો, અઠવાડિયા પછી એક, એવી રીતે ના હોય. અને સળંગ તમારે પાંચ કે છ સળંગ લેવી પડે. તમે સળંગ સાત લો, સળંગ દસ લો, સળંગ પાંચ, પંદર લો, એવી રીતે લેવાની હોય છે. તો આ જે પંદર લીવ હોય એ તમારો કોઈ મેરેજનું, તમારા પોતાના મેરેજ હોય, ફેમિલીમાં કોઈના મેરેજ હોય, તમારો કોઈ ટૂર ઉપર જવું હોય, કોઈ મોટું આયોજન હોય ત્યારે તમારે લેવાની હોય છે. હવે આ જે ખાસ રજા છે એનું એક વસ્તુ છે મિત્રો, જો આ વર્ષે તમે પંદર નથી લેતા તો આવતા વર્ષે આવતા વર્ષમાં તમને આ પંદર મજરા આવે છે. એટલે કે જો અત્યારે બે હજાર પચીસ ચાલુ છે, જો તમે બે હજાર ચોવીસની અંદર એક પણ ખાસ રજા લીધી નથી તો એ પંદર તમને આ વર્ષમાં મજરા મળશે. એટલે કે અત્યારે તમારી જોડે આ વર્ષની પંદર અને ગયા વર્ષની પંદર, એમ કરીને ટોટલ ત્રીસ રજાઓ પડી છે. પણ મિત્રો જો આવતા વર્ષે તમે નહીં લો તો પછી રિફંડ મળતી નથી, એટલે કે ફક્ત એક જ વર્ષ માટે રિફંડ મળે છે. જો તમે ગયા વર્ષની હજુ સુધી નથી લીધી અને બે હજાર છવ્વીસમાં પણ નહીં લો તો બે હજાર ચોવીસની એક્સપાયર થઈ જશે, પછી એ ગણાશે નહીં. એટલે કે એક જ વર્ષ સુધી રિફંડ મળતી હોય છે. બીજી છે મિત્રો મરજિયાત, તો એ લોકરક્ષકને નથી મળતી. લાભ રજા, તો લાભ રજા એ દરેકને મળતી હોય છે. ઓકે, હવે વાત કરું મિત્રો કોન્સ્ટેબલની, તો કોન્સ્ટેબલમાં પણ સીએલ તો બાર જ મળતી હોય છે. અહીંયા એક ડિફરન્ટ ખાસ રજા છે, એના પછી હક રજા કહેવાય. તમે જ્યારે કાયમી થઈ જાઓ એટલે તમે કોન્સ્ટેબલમાં નિમણૂક પામો એટલે પછી એના હક રજા કહેવાય. અને જે તમને પંદર મળતી હતી એ ત્રીસ રજાઓ થઈ જાય. હક રજા તમારી કેટલી બની જાય? ત્રીસ બની જાય મિત્રો. બીજું આનું બેનિફિટ એ છે મિત્રો કે કોન્સ્ટેબલ બન્યા પછી આ રજા તમારી દરેક વર્ષે ભેગી થાય. લોકરક્ષકમાં કેવું હતું, આ વર્ષે તમે લીધી, આવતા વર્ષે ભેગી થશે, એના પછીના વર્ષે નહીં ગણાય. કોન્સ્ટેબલમાં એવું નથી. કોન્સ્ટેબલમાં તમે દસ વર્ષની સર્વિસ કરી અને જો એક પણ હક રજા લીધી નથી તો દસે દસ વર્ષની ત્રીસ લેખે, એક વર્ષની ત્રીસ લેખે દસ વર્ષની ત્રણસો રજાઓ તમારી જોડે ભેગી થશે. અને ત્રણસો એ ત્રણસો તમે જ્યારે ઉપયોગમાં લેવી હોય ત્યારે લઈ શકો. ડાયરેક્ટ ત્રણ મહિના લેવી હોય, છ મહિના લેવી હોય તો એવા સમયે તમે મૂકી શકો છો. તો આ ખાસ બેનિફિટ છે મિત્રો, અહીંયા ખાસ સમજો, કોન્સ્ટેબલમાં અને લોકરક્ષકમાં આટલો ફેર છે. આની એક બીજી એ વસ્તુ છે મિત્રો, ક્યાં સુધી તમે ભેગી કરી શકો? જો તમે સર્વિસ દરમિયાન એક પણ રજા લેતા નથી હક રજા, તો તમે ક્યાં સુધી ભેગી કરી શકો? તો આ મિત્રો એવું છે કે તમે જ્યારે રિટાયર થાઓ ત્યારે તમને ત્રણસો રજાનો પગાર મળે. હા, ત્રણસો ઉપર જેટલી પણ રજા હોય છે એ બધી તમારી જતી રહેશે. એટલે કે તમે જો ત્રણસો રજાઓ તમારા જોડે પડી હોય તો એ ત્રણસો રજાઓનો તમને છેલ્લા દિવસે જ્યારે રિટાયર થતા હોય ત્યારે તમને પગાર મળી જાય. તમે વિચાર તો કરો મિત્રો, એક વર્ષનો પગાર તો તમને રજાઓમાંથી મળી જતો એ વખતે. બીજી તો આપણે લીધી હોય, અવારનવાર પ્રસંગો હોય આ તે, તો ત્રણસોથી વધારે તમે ભેગી કરી શકતા નથી. ત્રણસો રજાઓ સુધી ભેગી કરી શકો છો.
પછી વાત કરીએ મિત્રો મરજિયાત રજાની, તો આ પણ મેં કીધું એમ કોન્સ્ટેબલ થયા પછી મળતી હોય છે, એટલે કે કાયમી થયા પછી મળતી હોય છે. મરજિયાત રજા એટલે શું મિત્રો? તો દર વર્ષની શરૂઆતમાં સરકાર એક કેલેન્ડર બહાર પાડતું હોય. કેલેન્ડર એટલે મિત્રો અત્યારે માર્ચ મહિનો ચાલે છે, તો ધારો કે સરકારે અમુક અમુક મહિનાની અમુક અમુક તારીખો નક્કી કરી હોય કે ભાઈ માર્ચ મહિનાની ચોવીસ તારીખ ને પચીસ તારીખ આ મરજિયાત રજા છે, તો તમે એ તારીખે જ રજા લઈ શકો, બીજી કોઈ તારીખે ચાલે નહીં. આખા વર્ષની તમને બે મરજિયાત રજા મળે, પણ એ તમને સરકારે જે તારીખે નક્કી કરી હોય એ તારીખે જ લઈ શકો. દરેક મહિનાની અંદર ત્રણ ચાર ત્રણ ચાર સરકારે નક્કી કરેલી હોય. જો તમારે જ્યારે રજા જોઈતી હોય અને એ રજા બંને સેટિંગ થતી હોય તમે એ સમયે લઈ શકો છો. તો આ છે મરજિયાત રજા. પછી વાત કરીએ મિત્રો લાભ રજા. લાભ રજા એટલે મિત્રો જે પણ જાહેર રજા હોય એને લાભ રજા કહેવાય. ધારો કે બીજો અને ચોથો શનિવાર દરેક સરકારી ઓફિસો બંધ હોય, પણ પોલીસ સ્ટેશન એ ચોવીસ કલાક કામ કરતી ઓફિસ છે. જો દરેક પોલીસ પોલીસ વગર મિત્રો એક સેકન્ડ ના ચાલે. આપણે ભલે વાતો મોટી મોટી કરતા હોય, પણ તમે સમજો પોલીસ વગર એક સેકન્ડ પણ ચાલે એવું નથી, માટે સતત કામ કરતી વસ્તુ છે. તો તમારે શનિ રવિ પણ કામ કરવાનું હોય છે, તો એ તમારી છે લાભ રજા. જો તમારે કોઈ કારણસર શનિ રવિ રજાની જરૂર પડી અથવા કોઈ તહેવારના દિવસે રજાની જરૂર પડી, તો ત્યારે તમારે લાભ રજા કપાશે, બરાબર? ધારો કે બીજો અને ચોથો શનિવાર આવે છે, બીજો શનિવાર આવ્યો, આવતીકાલે બીજો શનિવાર જ છે, બીજો શનિવાર અને એના પછીનો રવિવાર, બે દિવસ તમારે રજાની જરૂર પડી, તો એ દિવસે તમે સીએલ લઈ શકો નહીં. એ દિવસે તમારે શું લેવું પડે ભાઈ? લાભ રજા જ લેવી પડે. અને લાભ રજા લો મિત્રો એટલે તમને રજા પગાર મળે નહીં. હા મિત્રો, કોન્સ્ટેબલની અંદર, લોકરક્ષકની અંદર પીએસઆઈથી નીચલી કક્ષાના દરેક કર્મચારીનો લાભ રજા એટલે કે રજા પગાર મળતો હોય છે. આ રજા પગાર છે એનો મિત્રો, તો શનિ રવિની રજા હોય, ધારો કે હોળીની રજા આવશે તો એને પણ લાભ રજામાં ગણાય. જેટલી પણ રજાઓ જે સરકારી ઓફિસોની અંદર આવે છે અને પોલીસને રજા મળતી નથી, તો એનો એને એક્સ્ટ્રા વધારાનો પગાર મળતો હોય છે, એને આપણે કહીએ છીએ રજા પગાર. તો જો તમે લાભ રજા લેશો તો એ પગાર નહીં મળે, અને જો તમે લાભ રજાના દિવસે નોકરી કરશો તો તમને એનો પગાર મળી જશે. જો એ બધાનો અલગ અલગ પગાર. તો ખ્યાલ આવ્યો મિત્રો રજાઓની અંદર સીએલ શું છે, એસએલ શું છે, મરજિયાત, લાભ રજા, આવી અલગ અલગ રજાઓ હોય છે. ઇમરજન્સી ક્યારેક મેડિકલ લીવ હોય છે મિત્રો, તો મેડિકલ લીવ પણ તમે આમાંથી ઉમેરતા હોય છો. એના સિવાય તમારા જોડે જો ડોક્યુમેન્ટ હોય તમામ, તો મેડિકલ લીવ પણ અલગથી મળતી હોય છે. પણ જો તમારી જોડે એના પરફેક્ટ ડોક્યુમેન્ટ હોવા જોઈએ તો એ મળતી હોય છે. પછી વાત કરીએ મિત્રો પ્રમોશનની. મિત્રો પ્રમોશનની અંદર કેવા કેવા ચાન્સ હોય છે? જો તમે કોન્સ્ટેબલ તરીકે નિમણૂક પામ્યા હોય તો તમે કઈ પોસ્ટ સુધી પહોંચી શકો, કેટલા વર્ષે પ્રમોશન આવે, એના તમામ વિશે ચર્ચા કરીએ. સૌથી પહેલાં લાગીએ એટલે મિત્રો લોકરક્ષક કહેવાય. પાંચ વર્ષ સુધી જ્યાં સુધી તમે કાયમી નથી થતા ત્યાં સુધી તમે લોકરક્ષક તરીકે કહેવાઓ. જ્યારે તમે પાંચ વર્ષ તમારા ફિક્સેશનના પૂરા થાય એ વાત તરત તમે શું બની જશો ભાઈ? કોન્સ્ટેબલ. તો આ પહેલું પ્રમોશન. આને પ્રમોશન તો ના કહેવાય પણ આમ પ્રમોશન પણ કહી શકાય. તો તમે શું થઈ જશો? કોન્સ્ટેબલ. બરાબર. અત્યાર સુધી લોકરક્ષક હતા, હવે કોન્સ્ટેબલ થઈ ગયા. કોન્સ્ટેબલમાંથી પહેલું પ્રમોશન આવશે મિત્રો તમારું હેડ કોન્સ્ટેબલ. હવે આનું કોઈ ફિક્સ નથી હોતું મિત્રો, આ તમારા જિલ્લા આધારે છે. ધારો કે મારી વાત કરું મિત્રો, તો મારી બેન્ચના જે વિદ્યાર્થીઓ હતા, મારી બેન્ચના જે કર્મચારી હતા, એમાં જે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર હતા અને અમદાવાદ ગ્રામ્યની અંદર હતા, એ બધા મોટાભાગના કર્મચારી અત્યારે હેડ કોન્સ્ટેબલ બની ગયા છે. કેમ કે એ જિલ્લાની અંદર જગ્યાઓ વધારે હતી તો ત્યાં ઝડપી પ્રમોશન આવ્યા. કોઈ જગ્યાએ જગ્યાઓ ઓછી હોય તો લેટ પ્રમોશન આવતા હોય. અમારા જિલ્લાની અંદર હજુ બધા બાકી છે. તો તમે જે જિલ્લાની અંદર નોકરી કરો છો ત્યાં કેટલી જગ્યાઓ ખાલી છે એના ઉપર અહીં આધાર હોય છે. જનરલી જો વાત કરીએ મિત્રો તો તમે આઠથી નવ વર્ષની અંદર હેડ કોન્સ્ટેબલ બની જતા હો છો. જો જિલ્લાની અંદર વેકેન્સી હોય તો છ છ વર્ષમાં પણ ઘણા લોકો હેડ કોન્સ્ટેબલ બને છે. એ તમે કયા જિલ્લામાં નોકરી કરો છો એના ઉપર આધાર છે. હેડ કોન્સ્ટેબલ બન્યા પછી મિત્રો તમારે છ સાત છ સાત વર્ષ જેવી જો સર્વિસ થાય હેડ કોન્સ્ટેબલની, એટલે તમારું એએસઆઈની અંદર પ્રમોશન આવતું હોય છે. ક્યારેક કોઈ જિલ્લાની અંદર વેકેન્સી વધારે હોય તો વહેલા પણ આવી જાય, જો વેકેન્સી ના હોય તો ધીમી પણ આવે. પ્રમોશનના ચાન્સ મિત્રો તમારી જિલ્લાની અંદર રહેલી વેકેન્સી ઉપર છે, બરાબર. કોકને વહેલા આવતું હોય તો કોકને લેટ આવતું હોય. હું તમને એ કહું કે લોકરક્ષકમાંથી કોન્સ્ટેબલ થવા છે, કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલમાંથી એએસઆઈ, એએસઆઈમાંથી પીએસઆઈ અને પીએસઆઈમાંથી પીઆઈ. જો મિત્રો તમે કંઈ પણ ના કરો, કોઈ એક્ઝામ પાસ ના કરો, કશું જ ના કરો, અને જો નાની ઉંમરે તમે લોકરક્ષકમાં લાગી જાઓ તો તમે રિટાયરમેન્ટ વખતે પીઆઈ સુધી આરામથી પહોંચી જતા હો છો. મેં સર્વિસમાં ઘણા એવા અધિકારી જોયા જે કોન્સ્ટેબલની અંદર લાગ્યા હતા અને પીઆઈ સુધી પ્રમોશનથી પહોંચી જતા હોય છે. પણ ક્યારે મિત્રો, તમે નાની ઉંમરે લાગ્યા હોય ત્યારે, ઓગણીસ વીસ વર્ષની ઉંમરે તમે લાગી ગયા હોય અને જો તમારું તરત હેડ કોન્સ્ટેબલના પ્રમોશન થોડા ઝડપથી આવ્યા હોય તો તમે અહીં સુધી પહોંચી જતા હો છો. પીઆઈથી ડીવાયએસપીનું પ્રમોશન પણ આવતું હોય છે, પણ એ ક્યારે મિત્રો તમે સ્ટેપ બાય સ્ટેપ આવશો તો ના મળે. તમે જો ખાતાકીય પરીક્ષા આપીને પાસ થયા હોય તો તમે થઈ શકો છો. ડીવાયએસપી હોય, ડીવાયએસપીથી ઉપર એસપી હોય છે, આ તો તમને ખબર હશે. પ્રમોશનની વાત કરી મિત્રો, કદાચ તમારા જિલ્લાની અંદર વેકેન્સી નથી તો શું પ્રમોશન નહીં મળે? તો ના મિત્રો, એના માટે આપણો સરકારનો એક નિયમ છે દસ, વીસ અને ત્રીસ. તમને કોન્સ્ટેબલ તરીકે દસ વર્ષ પૂરા થયા એટલે તમને પ્રમોશન જો જગ્યા હોય તો મળે, જો જગ્યા નથી તો પ્રમોશન નહીં મળે, પણ તમારો પગાર વધી જશે. એટલે કે મિત્રો તમે કોન્સ્ટેબલ લોકરક્ષક તરીકે લાગ્યા, તમારી સર્વિસના દસ વર્ષ પૂરા થયા પણ જો તમારા જિલ્લાની અંદર વેકેન્સી નથી તો તમને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન મળતું નથી. તો પ્રમોશન ભલે ના મળે પણ તમારો પગાર છે એ હેડ કોન્સ્ટેબલ જેટલો થઈ જશે. ક્યારે? દસ વર્ષે. હા મિત્રો, સરકારનો આ નિયમ છે, દસ વર્ષે ઉચ્ચતર મળે એટલે કે તમારો પગાર એ એક પ્રમોશન ઉપર જતો રહે. એના પછી બીજા દસ વર્ષ થાય મિત્રો, એટલે કે તમારી સર્વિસના વીસ વર્ષ થાય એટલે પાછો તમારો પગાર એક સ્ટેપ વધે, એટલે કે તમે હેડ કોન્સ્ટેબલ હોય તમારો પગાર એએસઆઈ લેવલનો થાય, એએસઆઈ હોય તો પીએસઆઈ લેવલનો. તો દસ વીસ ત્રીસના નિયમ પ્રમાણે જો તમારા જિલ્લામાં વેકેન્સી નથી તો પણ કોઈ ટેન્શન નહીં લેવાનું, તમારો હોદ્દો કોન્સ્ટેબલનો રહેશે પણ તમારો પગાર છે એ હેડ કોન્સ્ટેબલનો થઈ જશે. તો આ વાત કરી મિત્રો પ્રમોશનની. મિત્રો બીજી એક વાત કરું કે જો તમે ખાતાકીય પરીક્ષા ક્યારે આપી શકે? ઘણા વિદ્યાર્થી પ્રશ્ન પૂછતા હોય છે કે સાહેબ હું લોકરક્ષક તરીકે લાગુ કોન્સ્ટેબલ તરીકે તો હું પીએસઆઈની એક્ઝામ ક્યારે આપી શકું અથવા હું પીએસઆઈ ક્યારે બની શકું? તો મિત્રો એના માટે ખાતાકીય પરીક્ષા આવતી હોય છે. ખાતાકીય પરીક્ષા તમે ક્યારે આપી શકો? તો તમારી કોન્સ્ટેબલની નોકરી જે હોય એ પંદર વર્ષની થાય ત્યારે. જો તમારી કોન્સ્ટેબલની નોકરી પંદર વર્ષની થઈ જાય તો તમે ખાતાકીય પરીક્ષા આપી શકો. અને બીજો એક રસ્તો છે મિત્રો, હેડ કોન્સ્ટેબલ થયા પછી ત્રણ વર્ષ તમે હેડ કોન્સ્ટેબલ તરીકે રહ્યા હોય એના પછી તમે આપી શકો. ધારો કે તમારી પ્રમોશન આવી ગયું હેડ કોન્સ્ટેબલ અને ત્રણ વર્ષ તમે હેડ કોન્સ્ટેબલ તરીકે પૂરા કર્યા તો પછી તમે ખાતાકીય પરીક્ષા આપી શકો છો. અને જો તમારા જિલ્લામાં જગ્યા નથી અને પ્રમોશન નથી આવતું તો જ્યારે તમે કોન્સ્ટેબલ તરીકે પંદર વર્ષ પૂરા કરો ત્યારે તમે ખાતાકીય પરીક્ષા આપી શકો છો. તો મિત્રો જો તમારી ઉંમર નાની હોય, તમે ઓગણીસ વીસ વર્ષે કોન્સ્ટેબલમાં લાગી જાઓ અને જો તમને પ્રમોશન મળી જાય તો સત્યાવીસ અઠ્યાવીસ વર્ષે તમે હેડ કોન્સ્ટેબલ બની જાઓ અને બીજા ત્રણ વર્ષ કાઢો એટલે ત્રીસ ત્રીસ વર્ષે તમે પીએસઆઈની ખાતાકીય પરીક્ષા આપી શકો. અને ડાયરેક્ટ ત્રીસ વર્ષે ઓગણીસ વર્ષથી નોકરી કરતાં કરતાં પણ ત્રીસ વર્ષે તમે પીએસઆઈ બની જાઓ. હવે જો ત્યાંથી તમે પીએસઆઈ બનો મિત્રો એટલે સાત આઠ વર્ષ જાય, આઠ નવ વર્ષ એટલે પીઆઈનું પ્રમોશન જનરલી આવતું હોય છે. તો તમે અડત્રીસ ઓગણચાલીસ વર્ષની ઉંમરે પીઆઈ બની જાઓ. પીઆઈ બન્યા પછી બીજા સાત આઠ વર્ષ થાય મિત્રો, સાત આઠ વર્ષ કે આઠ નવ વર્ષ એટલે તમે ડીવાયએસપી થતા હો છો. તો તમે સુડતાલીસ અડતાલીસ વર્ષની ઉંમરે ડીવાયએસપી બની જાઓ. અને જો બીજા આઠ નવ વર્ષ થાય મિત્રો એટલે કે છપ્પન સત્તાવન તમે રિટાયર થવાની ઉંમરે બે ત્રણ વર્ષ જેવા એસપી તરીકે પણ પહોંચી શકો છો. કોન્સ્ટેબલમાંથી મિત્રો જો તમે ખાતાકીય પરીક્ષા આપી પીએસઆઈ બનો છો તો પ્રમોશનથી તમે એસપી સુધી પણ પહોંચી શકો છો, પણ ક્યારે? તમારી ઉંમર નાની હોય ત્યારે. બરાબર મિત્રો, ખબર પડી ગઈ પ્રમોશનની? ઓકે, હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત, પગારમાં આપણને બહુ રસ હોય દરેક વિદ્યાર્થીને. પગાર એક જાતનું મોટિવેશન છે મિત્રો, હોવો જ જોઈએ. દરેક માણસ શેના માટે કામ કરે છે? પૈસા માટે જ ને. તો પગાર વિશે વાત કરીએ.
મિત્રો, પગાર કોઈ પણ સરકારી કર્મચારી હોય આપણો ગુજરાત સરકારનો, તો એનો બેઝિક પગાર છવ્વીસ હજાર રૂપિયા એટલે કે પચીસ હજાર નવસો છે. તમે ક્લાર્કમાં લાગો, કોઈ પણ ક્લાસ ત્રણની નોકરીમાં લાગશો તો છવ્વીસ હજાર, પચીસ નવસો છો પણ હું છવ્વીસ કહું છું તો છવ્વીસ હજાર, તલાટી હોય, ક્લાર્ક હોય, કોઈ પણ હોય. પણ પોલીસ કોન્સ્ટેબલનો એટલો નથી મિત્રો. કેમ? કેમ કે પોલીસ કોન્સ્ટેબલ તરીકે તમને ચાર હજાર રૂપિયા એલાઉન્સ વધારાનું મળે છે. તો બધાનો છવ્વીસ હજાર છે, પણ પોલીસ કોન્સ્ટેબલ તરીકે તમારો ઓગણત્રીસ હજાર નવસો એટલે કે ત્રીસ હજાર રૂપિયા પગાર બને છે મિત્રો. હા મિત્રો, બીજી વસ્તુ મિત્રો, તમને રજાનો પગાર પણ મળે છે. મેં તમને હમણાં સમજાવ્યું એવી રીતે તમે મહિનાની અંદર વધારાની છ રજાઓ ગણો, બરાબર? બે શનિ રવિ હોય, બે શનિવાર હોય, ચાર રવિવાર હોય, એટલે છ રજા તો કમ્પલસરી લગભગ મોટાભાગે દરેક મહિનામાં હોય. પછી ધારો કે હોળી આવી, ધૂળેટી આવી, બાબા સાહેબ આંબેડકરની જયંતિ આવી, આવા જે પણ રજાઓ આવતી હોય એમનો ગણો તો રજા પગાર તમને એક દિવસનો અમુક ચોક્કસ હોય એ પ્રમાણે રજા પગાર મળે. તો એવરેજ ગણીએ મિત્રો તો તમારો પગાર પાંત્રીસ હજાર રૂપિયા જેવો થતો હોય છે. કોન્સ્ટેબલ તરીકે, લોકરક્ષક તરીકેની વાત કરું છું, લોકરક્ષક તરીકે તમારો પગાર અહીંયા પાંત્રીસ હજાર જેવો બનતો હોય છે. તો મિત્રો, આ પણ એક બહુ સારી વાત કહેવાય. તમે જો બીજા કોઈ ક્લાર્કમાં લાગશો, તલાટીમાં લાગશો તો તમારો પગાર ફક્ત છવ્વીસ હજાર હશે. જ્યારે તમે કોન્સ્ટેબલની અંદર નોકરી કરશો તો સીધો પાંત્રીસ હજાર, એટલે કે નવથી દસ હજારનો ફરક અહીં પડી જતો હોય છે. મિત્રો, રજા પગાર કેવું હોય એના વિશે હું ડિટેલમાં વીડિયો બનાવીને તમને સમજાવીશ. રજા પગાર કેવું હોય, કેવી રીતે હોય, પગારનો પણ આપણે બનાવીશું, ટીએ શું હોય, ડીએ શું હોય. આ ફક્ત લોકરક્ષકની મેં વાત કરી. કોન્સ્ટેબલ તરીકે તમારો પગાર કેટલો હોય, ફૂલ પગાર, હેડ કોન્સ્ટેબલનો પગાર કેટલો હોય, એએસઆઈનો કેટલો હોય, તો આ દરેકના બેઝિક પે હોય છે આપણો, બરાબર? ગ્રેડ પે, ગ્રેડ પે આધારે તમારું ટીએ હોય, ડીએ હોય, મોંઘવારી હોય, એચઆરએ હોય, હોમ રેન્ટ હોય, એ દરેક વસ્તુ કેવી રીતે કવર થાય, ટીએ શું હોય, ડીએ શું હોય, એના વિશે આપણે આગળના વિડીયોમાં વાત કરીશું. ખ્યાલ આવી ગયો મિત્રો? દરેક વિદ્યાર્થીને એ કહીશ કે તમારી જોડે ખૂબ સારો મોકો છે મિત્રો, સમય મળ્યો હોય તો તૈયારી કરજો. કોન્સ્ટેબલની નોકરી આના પહેલાંના વિડીયોમાં આપણે જોઈ ગયા કે એની કામગીરી વિશે, તો તમને કામગીરીથી વાકેફ હશો, એની રજાઓથી વાકેફ થયા, એના પ્રમોશનથી વાકેફ થયા, એના પગારથી વાકેફ થયા. તો મિત્રો તૈયારી કરવા જેવી છે. આ એક મોકો છે, મોકો જવા ના દેતા. મિત્રો, એસઆરપીનો પગાર પણ શું આટલો જ હોય? તો ના મિત્રો, એસઆરપીનો પગાર અલગ છે, એસઆરપીની ફરજો અલગ છે, એના પ્રમોશન અલગ છે. તો એના વિશે આપણે એક અલગથી વીડિયો બનાવીશું. આવતા વિડીયોમાં તમને એના વિશે ચર્ચા કરીશું કે એસઆરપીની કામગીરી શું. તમારે જો એ પ્રકારનો વીડિયો જોતો હોય તો મને કમેન્ટ કરજો, તો એ પ્રકારની આપણે વાત કરીશું. મિત્રો, જો તમને માહિતી ગમી હોય તો વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, વિડીયોને મિત્રો વધારે નહીં એક લાઇક ચોક્કસ કરજો, તો મિત્રો થોડું મોટિવેશન મળે અને આવા વીડિયો તમારા માટે લાવતા રહીએ. બસ મિત્રો એ જ કહીશ, કોઈપણ પ્રકારની જો મૂંઝવણ થાય તો કમેન્ટ કરજો, યોગ્ય જવાબ તમને આપીશું. જય હિન્દ, જય ભારત.